Banaskantha જિલ્લામાં અલગ અલગ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે અને તેઓ અલગ અલગ દેવી દેવતાઓને માનતા હોય છે. ત્યારે ડીસામાં પણ વર્ષોથી વસવાટ કરતા મોદી સમાજના લોકો પણ પોતાના કુળદેવી બહુચર માતાજીને માને છે. દર વર્ષે અષાઢ સુદ બારસના દિવસે મોદી સમાજના લોકો ડીસાથી બહુચરાજી ખાતે પગપાળા સંઘ કરી બહુચરાજી ધામે પહોંચી દર્શન કરતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં વસતા મોદી સમાજના લોકોના કુળદેવી બહુચર માતાજી છે. મોદી સમાજના લોકોના કુળદેવી બહુચર માતાજી આ તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે અને આખો સમાજ એક સાથે હળીમળીને રહે તેવા ઉદ્દેશથી તેઓ છેલ્લા 46 વર્ષથી દર વર્ષે અષાઢ સુદ બારસના દિવસે પોતાના કુળદેવીના ધામ બહુચરાજી ખાતે ડીસાથી પગપાળા બહુચરાજી ધામે જતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં 4000 કરતાં વધુ મોદી સમાજના ઘરો આવેલા છે અને તેમના કુળદેવી બહુચર માતાજી છે. આ મોદી સમાજના લોકો બહુચર માતાજીને ખૂબ માને છે. તેમની કોઈ પણ મનોકામના હોય તો તેઓ દર વર્ષે અષાઢ સુદ બારસના દિવસે ડીસાથી બહુચરાજી ખાતે પગપાળા સંઘમાં જતા હોય છે. તેઓનું માનવું છે કે માતાજી તમામ અમારી મનોકામના પૂર્ણ કરે છે, જેથી દર વર્ષે મોદી સમાજના લોકો ડીસાથી બહુચરાજી ખાતે પગપાળા કરી બહુચરાજી ધામે જાય છે. આ સંઘ ડીસાથી જૂના ડીસા, નવા કિંબુવા, પાટણમાં મોટી શોભાયાત્રા કાઢી ત્યાંથી ચાણસ્મા, વડાલી, મોઢેરા અષાઢ સુદ પૂનમના દિવસે મોદી સમાજના લોકોનો પગપાળા સંઘ ત્યાં પહોંચે છે. આ સંઘમાં હજારોની સંખ્યામાં લોકો જોડાય છે. બહુચરાજી ધામે જઈ માં બહુચરાજીને ધજા અર્પણ કરી તે સંઘ તે બાદ સંખલપુર જાય છે. ડીસા શહેરમાં વસવાટ કરતા મોદી સમાજ પગપાળા સંઘના પ્રમુખ ઈશ્વરભાઈ કાનુડા વાલાએ જણાવ્યું હતું કે બહુચર માતાજી અમારા કુળદેવી છે અને અમારા મોદી સમાજના લોકોને જે પણ માનતા હોય છે તે પૂર્ણ થાય ત્યારે ડીસાથી બહુચરાજી પગપાળા સંઘમાં જોડાય છે અને આ પગપાળા સંઘનું આયોજન છેલ્લા 46 વર્ષથી કરવામાં આવે છે. આ પગપાળા સંઘનો ઉદ્દેશ એ છે કે તમામ મોદી સમાજના લોકોની મનોકામના માં બહુચરાજી પૂર્ણ કરે અને તમામ લોકો એકસાથે હળીમળી રહે.
બહુચર માતાને માનીએ છીએ અમે અને છેલ્લા લગભગ ડીસા મુકામે અમારે બહુચર માતાના 4000 જેવા ઘર આવેલા છે. એ 4000 ઘર દરેક બહુચર માતાને માને છે અને બહુચર માતાનું આ સંઘ અમે છેલ્લા 46 વર્ષથી કરી રહ્યા છે. આજે 46મું વર્ષ શરૂ થયેલ છે, જેના મેં લગભગ સમાજના 500થી 1000 માણસો કે 2000 માણસો જોડાય છે, જેઓ ડીસાથી બહુચર સુધી પગપાળા જશે. આ દર વર્ષે અષાઢ સુદ બારસના રોજ ડીસાથી સંઘ શરૂ થાય છે અને બહુચરાજી પૂનમના દિવસે પહોંચે છે. ડીસાથી નીકળી જૂના ડીસા, પછી નવા અને કિંબુવા, આ પ્રમાણે થઈને પાટણ આપણું રોકાણ થાય છે. પાટણથી પછી ચાણસ્મા, વડાવલી થઈને મોઢેરા રોકાણ થાય છે અને મોઢેરાથી પૂનમના દિવસે રાત્રે, પૂનમના દિવસે સવારે 9 કલાકે ત્યાં બહુચરાજી પહોંચે છે અને બહુચર માને ધજા 10, 10:30 વાગે બહુચર માને ધજા ચડાવવામાં આવે છે. ત્યાંથી પછી બપોરના સમયે 2:30 કલાકે બહુચરાજીથી પગપાળા સંઘ શંખલપુર જાય છે. ત્યાં પણ બહુચર માને ધજા ચડાવવામાં આવે છે. આ પ્રમાણે સમાજના લગભગ અત્યારના ચાલતામાં પણ 400થી 500 કે 1000 જેવા માણસો જોડાય છે અને બહુચરાજી મુકામે સીધા બીજા વ્યક્તિઓ જોડાય છે અને એ પ્રમાણે 2000 જેવી સંખ્યા બહુચરાજીમાં જમણવાર બપોર રાખવામાં આવે છે. મુખ્ય
લોકોની બાધા માનતા પૂરી થાય છે.
બહુચર માન્ય લોકો માને છે. દરેક જણ બાધા માનતા કરતા હોય છે અને આ સંઘમાં જોડાઈ અને તેમની બાધા માનતાઓ પૂરી કરતા હોય છે. આ વખતે ડીસાથી બહુચરાજી સુધીનો સંપૂર્ણ સ્વર્ગીય કાશીબેન કાળીદાસ ભરતિયા પરિવાર તરફથી આયોજન કરેલ છે, જે બહુચર કૃપા પગપાળા સંઘને 46મા વર્ષમાં પોતાનું અનુદાન પૂરું પાડેલ છે. આ પ્રમાણે દરેકની આસ્થાઓ અને શ્રદ્ધાઓ પૂરી થાય છે. મા બહુચર પૂરી કરે છે. એ પ્રમાણે બહુચર માનો સંઘ લગભગ 46 વર્ષનું આ વખતે આયોજન કરેલ છે. એ પ્રમાણે સમાજના દરેક વ્યક્તિઓ પોતાનો સાથ અને સહકાર આપે છે અને ખૂબ જ શાંતિથી બહુચરાજી પહોંચે છે. બહુચરાજી પહોંચ્યા પછી ત્યાં રાત્રે માતાજીની અસવારીના દર્શન કરી પછી રાત્રે લોકો ડીસા તરફ પ્રયાણ કરે છે. આ પ્રમાણે અમારે બહુચર કૃપા પગપાળાનો સંઘ 4 દિવસનો હોય છે અને ચારે દિવસ લોકો આસ્થાથી પધારતા હોય છે.